ભેંસાણ ખાતે તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ રામગઢ તથા ગંગેશ્વર ગ્રુપ દ્વારા ઉત્સાહભેર તૈયારીઓ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણ રામગઢ તથા ગંગેશ્વર ગ્રુપના સંયુક્ત આયોજન હેઠળ તુલસી વિવાહનો ભવ્ય અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદી માહોલ વચ્ચે પણ ગામના લોકોમાં ઉત્સાહ અને ભક્તિભાવ ઊંચાઈએ જોવા મળી રહ્યો છે. આ તુલસી વિવાહ પ્રસંગે ગ્રામજનો તથા ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે પ્રસાદ માટે વિશાળ રસોડાનું પણ ગૌશાળા સમાજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામગઢ તથા ગંગેશ્વર યુવક મંડળના યુવાનો ઉત્સાહભેર સેવા ભાવથી કાર્યરત છે. તુલસી વિવાહના આ શુભ પ્રસંગે પ્રત્યેક ગામના ગ્રામજનોમાં એવો ભાવ છે કે જાણે ખુદ ભગવાન વરરાજા બનીને તેમના ઘરે પધારવાના છે. આ ભાવ દિવ્ય તુલસી વિવાહના સમગ્ર વિસ્તારના ભક્તોને આમંત્રણ પાઠવવામાં પણ આવ્યું છે. ગંગેશ્વર ગ્રુપ, રામગઢ ગ્રુપ તથા ભેસાણના ભાવિક ભક્તો તરફથી સૌને હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ આ દિવ્ય પ્રસંગે હાજર રહી તુલસી વિવાહના પાવન પ્રસંગના કાર્યક્રમના સાક્ષી બને. તેમજ રાત્રે રામા મંડળનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તો ભાવિક ભક્તોને ખાસ પધારવા સંસ્થા તરફથી જાહેર આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. આજે ભેસાણની અંદર એક હર્ખનો માહોલ છવાયો છે. વરસાદી વાતાવરણની અંદર પણ ગંગેશ્વર મહાદેવ ગ્રુપનો જે ઉત્સાહ છે તે અકબંધ છે, કારણ કે આજે ખુદ ભગવાન વરરાજા બનીને આવવાના છે. આવા માહોલની અંદર પણ આજે ગંગેશ્વર મહાદેવના પ્રમુખ ધીરુભાઈ કથિરિયાને પૂછીએ કે ધીરુભાઈ, આજે વરસાદી માહોલની વચ્ચે તમારો કાર્યક્રમ જે હતો, 3000થી વધુ લોકો અહીંયા પ્રસાદ લેવા માટે આવવાના હતા અહીંયા, તો એ આયોજન તમારું એમ જ છે કે એની અંદર કોઈ જાતનો ફેરફાર કરવામાં આવ્યો છે?
નહીં, અમારા આયોજનમાં કોઈ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. અમે ખાલી જગ્યા ટ્રાન્સફર કરેલી છે. બાકી ત્યાં નહીં કદાચ 4000 માણસો જમે તો એના માટે અમે તૈયારીમાં જ છે, ફૂલ તૈયારીમાં છે અમે.
એટલે બધું જ તમારું આયોજન છે?
બધું બધું, એક જાતનું અમે આયોજન ચૂકવ્યું નથી.
તો અત્યારે તમારા સ્વયંસેવકોને બધા કમ્પ્લીટ છે?
બધા ઓકે, એમાં કાંઈ ઘટે એમ નથી. એટલા પણ એટલા માણસો વધારે પડતા આવે એવું આયોજન છે.
હવે તમે જોઈ શકો છો કે અહીંયા સ્વયંસેવકો જે છે એ પણ કામ કરી રહ્યા છે. એનો ઉત્સાહ છે, એ ઉત્સાહ પણ રસોડાની અંદર જોવા મળી રહ્યો છે. આ ઉત્સાહ કારણ કે અહીંયા એક જ વસ્તુ છે કે પ્રત્યેકને એવું લાગે છે કે મારા ગામની અંદર, મારા વિસ્તારની અંદર ખુદ ભગવાન વરરાજા બનીને આવવાના છે.